માના સદાય અમારે ગોઢણાની લાજુ રાખી દે બસ, અને સર્ગે વયા જાય તો ઘણું છે. હવે આ સમય આવી ગયો છે, તાંત્રિક યુગ આવી ગયો છે. સમયમાં કોઈ માલ નથી, પણ મને તો એટલી ખબર પડે કે જો ચારણની ખાંભિયું જીવતા પૂંજાતી હોય અને હવે મરી ગયેલની માં જગદંબાની પૂંજાતી હોય તો જીવતાનું કેમ ન પૂંજાય? આવડી દીકરી હોય, આપા દેથાને સાઠ દીનું વધાન હતું અને પેટમાંથી બોલ્યું તું, બાપુએ કીધું હતું કે હું ચારણનો દીકરો છું, મારી માથે કરજ છે, તો મારે હવે છે ને ગમે આપઘાત કરવી પડે, ઘોડો છે સમુદ્રમાં નાખી દઉં તો મને કોઈ દેખે નહીં. અને માતાજીનું ઓધાન સાઠ દીનું બોલ્યું તો કે બાપુ મરાય? એટલે ચારણને થયું કે મને ભાસ કેમ થાય, મને મરવું ને એટલે ભાસ થાય. ગઢવી હેઠા ઉઠી નેહડાની અંદર ઝૂંપડામાં જોયું તો કોઈ નંબરે. સવારે અર્ધાંગનાને પૂછ્યું કે દેવી મને આજ થોડુંક બોજો વધી ગયો તો આજ મારે વેપારીને મોઢું હું દેખાડવું, મને થોડી ખોખ પણ થતી હતી, ત્યાં મને ત્રણ વાર ભાસ થયો કે બાપુ ચારણ મરે નહીં. કે હા ના, મારે સાઠ દિવસ ઓધાન છે. અને તેથી કીધું તું કે માગી લેજે બાપ, તારે હું જોઈ? તો બાપ મારે કાંઈ નથી જોતું, ભેહુંમાં મારું ગુજરાન હાલે છે, પણ આ માદડામાં પાસે ભાઈઓની સાઠ ભેહું બેહી ગયું છે તો અમારું ગુજરાન કેમ હલાવવું? અને તેથી માં જગદંબાએ કીધું તું કે બાપુ કે ભલે ઉગા ભાણ ભાણ તુહારા બ્રાહ્મણા જલમ મરણ લખ માળ માડી રાખજે કાયસુ બ્રાહુ, ઉગો તું તો અરુણ તને ઉગાની ઓણે પણ નહીં, આ તો દળવણ અંભારા ગયા અમારી રાખજે કાયસુ પ્રભુ. હે હુરજ નારાયણ, હે આવણના વીર બાપ, શ્વાસ ચેતા સુધી જીવીએ પણ અમને ઇજ્જતના ઓઢણા ઓઢવા દે છે કે અમારી જિંદગીની અંદર મારા ચારણની અંદર કારો ડાગ ન લાગે એવું ઉજળું ચારિત્ર જીવવા દે છે. અને કહેવાય માં જગદંબાએ હવારમાં વાંભ કરી પૃથ્વી ઉપર નારાયણ ધીરો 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 પ્રકાશ પાડતો આવતો હતો અને નવખંડ ધરતીમાં અંજવારું થયું હતું ને આપાઈ દેથાએ વાંભ કરી હતી બાપ બિનાડ તાઈ હાંઠે હાંઠ પૂછડાની આટિયું નાખી અને ઊભ્યું થયું થયું. આ શક્તિ હતી બાપ. અને ચારણની શક્તિ હજી યાદ રાખજો, પરાયામાં જ પૂજાણી છે. નવલાખ જગદંબા થઈ ગઈ આપણી. હઈ હુતાર કાઠી આહી ચારણ બ્રાહ્મણ નાગર રજપૂત બધાયમાં કોણ? તો કે માતાજી અમારા કુળદેવી છે. મોગલાઈ તો કે અમારા કુળદેવી છે. આવડ ખોડિયાર પીઠળ તોગડ તો કે અમારા કુળદેવી છે. તો તમે ચારણ શક્તિ શું? માં જગદંબા એટલું યાદ રાખજો કે કદાચ ને બાર વટ્યો હોય ને સુધારવો હોય ને તો એ તમારા હાથની વાત છે. જાડેજા જવાને સુધારી દીધો તો તોરે લે, તો તમે તો માં ચારણની ઘેરે જન્મેલા છો, કેમ ન સુધરે? જરૂર સુધરી જાય. માં જગદંબાનું સ્મરણ કરો, માં જગદંબાની પ્રાર્થના કરો. અને તઈ માં નાગબાઈએ પાછું કીધું તું ને હવે આ એક નાગબાઈ ના જ વેણ બાકી રહ્યા બા, બાકી કાંઈ છે નહીં. એક નાગબાઈ માનું કે પાટણથી જઉં પાજરું મોણિયા માથે માત તેરી સરવૈયા કુળનો હરાપ પૂરો થાય રા માનલી. સંતોના મંતોના બાપ બધાની આગમવાણી પૂરી થઈ ગઈ છે. માં એક નાગબાઈ માની આગમવાણી જ ખાલી બાકી છે. પાટણ હજી હું અઠવાડિયે પહેલા જ ગઈ હતી, માનો થોડો આખે આખો થોડો સમય લો બેટા, બે વાત કરી લો. આખે આખો થોડો માં જોગમાયાનો ફરી ગયો છે. પાટણથી જેદી પાયતરું માં જોયે તેથી જુનાણે જાંગીના વાઘ છે. અને તેથી માં નાગબાઈએ કીધું હતું કે ચારણ નામે ઓળખે નહીં ને દેવને ઠેકાણે ડાકિયા કહે.
જુઓ અટાણે બોલી થાળીઓમાં ચારણની લોબડીઓ ઓઢી ઓઢીને બાના પહેરી પહેરીને આવે છે કે અમે ચારણ છે. કે માતાજી માતાજી તો માગવા આવ્યા તો કોઈ ચારણ ન માગે, ચારણ મરી જાય પણ ચારણ માગે નહીં. એનું ગર્વ હું બતાવું, લઈ આવું મારી પાસે કોણ માગવા વાળી હતી? ચારણની દીકરી માગે નહીં. અરે માણા પાસે માગે શું થવાનું છે? જગદંબાની પ્રાર્થના કરો. કોક એમ કે માતાજી હું આ પરીક્ષા ભરવા જાઉં પાસ થઈ જાઉં ને તો માતાજી તમારા દીવા કરે તો ખાલી બે દીવા કરે તા ઈ ફર્સ્ટ નંબર લઈને આવે છે. તો ચારણ તમે તો એને ખોરીએ બાપ અવતાર લીધેલા છે, તમારે ઘટે હું કાંઈ ન ઘટે બાપ. માં જગદંબાના રખો પાસે આઈના ચારે હાથ છે તમારી માથે. અને માતાજીએ છેલ્લું કીધું તું કે બાપ હજી માની જા, હું ચારણની દીકરી છું, મારા સામે હઠ ન હોય અને તું તારી ઘોડીઓ લઈને જુનાણે વયો જા. અમે સોરઠની સાયણો તું માનવ જાયો વીર, આ નેવા તણા નીર હવે મોભે ન હોય માંડલી. બાપ તારા ઘોડા ઘોડેલું લઈને જૂને વયો જાવ. પણ છતાંય જેની કમાઈ તો હોય ને બાપ એ માની નથી હંકતો. ખૂબ સમજાવ્યો માતાજી, કહેવાય કે આ નાગબાઈ તેથી સાડા ત્રણસો મરહિયા બોલ્યા હતા, છતાંય રા બોદલ માન્યો નહીં. પછી માં જોગમાયાએ બારા નીકળીને કીધું તું કે બાપ તું જૂને જાને, પણ છતાંય કીધું કે માં વાત બધી સાચી છે પણ મારું મોણિયું ખાલી કરી દ્યો. અને તેથી નાગબાઈ માએ કીધું તું કે તારા ઘોડા ઘોડલીઓ લઈને જૂને પાછો જા, આ થર કરીને થાપું તુને ઉરના આશીષ દઉં. સંત ચારણ નવ છેડીએ રે ન ભડકે બરસે દાવ, આ તો ઓલવાશે નહીં કોઈથી તે દી હવે ભડકે જાશે રાજ. આમ જ નાગબાઈ માએ ખાલી લોબડીનો સડો નાખ્યો તો તારા ઘોડાને ઘોડલિયું લઈ તું જૂને જાને પાછો, તારી મેળી ઠેકાણે મસીદ કે આજ મલા પોકારે માંડલી. તા તો અલ્લાહ અકબર અલ્લાહ અકબર બાપ જુનાગઢમાં બાવટો પર ઉકી ગયો તો. એટલે માતાજીને કહેવું પડે છે ને ચારણોને કહેવું પડે છે કે ચારણો ચારણ જેવા ચારણ થાવ અને જગદંબાઓ માં વરોડી જેવ્યું જગદંબાવ થાવ. અને જો તમારી ઘીરે નવે લાખ ડોકા તાણીને બેઠ્યું કે ક્યાં અવતાર લેવો, કોની ઘીરે લેવો અવતાર? માં પાત્ર બનો. પછી આપણા ચારણો હવે તેજ ઉપર ગયા કે માં રીધી દે સીધી દે અષ્ટનો રીધી દે, પણ થાંભલા જ ફૂટેલા છે, માં ક્યાં રીધી સીધી દે? બાપ પાત્ર બનો.
નવે લાખ ડોકા તાણી બેઠ્યું, ડોકા તાણી બાપ. એટલે આ સમજણો ડાયરો છે ને, મારા બાળક બેઠા એટલે હું બોલું છું આજ કે જગદંબા મૂંઝાય હવે બાપ એને અવતાર લેવા, કોને ન્યા લેવા? ચારણ જેવા ચારણ બનો અને જગદંબા જેવ્યું જોગમાં અહીંયા બોલો. અહીં બાવીસ્યું માતાજીને કીધું હું બાપ તું આ ડોળા ફૂટા મને દેખતો નથી, તું તો રોજ જેવો ભણતો. બાપ રોજ થઈ ગયો તો બાપ આ ચારણની શક્તિ હતી, ભલે તરત ન થાય, ત્રણ દી ન થાય, અને જો ત્રણ મહિનામાં ન થાય તો માનવું કે તેથી આનો બાપ ગાયમ વયો ગયો હોય. થાય ન થાય તો તો જગદંબાના થડા પૂંજા ન પૂંજાય કહેવાય. બાપ કોઈ કામ લઈને આવો એમ નથી. આ કરજુગની અંદર જો થડા જાગતા હોય તો મને કે અમારી સાયણું જીવે મરી નથી ગયું દુનિયામાં. બાકી તો હું જોવાની વિરોધી, હું ધૂણવાની વિરોધી, હું બહુ ખતરનાક માણસ છું માં. હું તો આમ થાય ને આમ કયો ને આમ માનું કે આમ માં. બાકી તો અટાણે પાંચ વર્ષ કેરે બાપ હજી આપણે ચારણું કેતા શર્મા. હું યાદ રાખજો, અમે ચારણ છે એમ નહીં કહી શકીએ. અમારે તો હું આમાં કોઈક ભાઈઓ હોય છે, હું ઓળખતી બહુ નથી. અહીંયા તોરણીએ બધા આવે, એક ઓલો ભાઈ આ સભા વાળો તો હોય ન્યા ઓલા બાપુની ન્યા દરબારોને તેથી કહેતા હતા કે રૂપિયા એટલામાં માં તમારા કોઈક ગઢવ્યું હતા, એટલે હું કહું કે જણત્યું બંધ થોડ્યું થઈ ગયું, હજી ગઢવ્યું હોય ન હોય એવું ન મને. ડોસાજી મહારાજે કીધું હતું કે મારો ચારણ કોઈ દી નગડ ન હોય. તે કીધું હું ચારણ ને આવે તે ભેહું સારતો તો ત્યાં ભેઠા ઉતરીને આપાએ કીધું તું. એટલે એ ઊભો થા, હું કરશો? કે બાપુ ભેહું સારું. કે હું અકબરની કચેરીમાં સરસ સુખ થઈને આવ્યો, તારે કંઈક બોલવું જોઈએ. બાપુ મને કાંઈ ન આવડે. અરે ગાંડા તું ચારણ છો ને તને ન આવડે એવું મને? મારી માના નામ સિવાય બાપુ મને કાંઈ ન આવડે. તો કે તો તને આવડે હું? હું દુવો લખી દઉં તું બોલે. બાપુ એવી ઝંઝટ તો મને નહીં ફાવે થોડી. તો તને આવડે હું? કે બાપુ બસ આમાં મારી એટલી ભેહું બેઠ્યું છે ને કાકરી મારું અને જે કાકરી મારું એ ઊભી થઈને આવે તો માનવું હું ચારણ છું એમ. અને તેથી કહેવાય કે ચારણે નવાબની ત્રણસો ભેહું ઊભી કરી દીધું હતું, નામ લઈ લઈને કાકરી મારી. તઈ ડોસાજી મહારાજ અકબરની કચેરીમાં શરત કરી છે કે મારો ચારણ નુગરો ન હોય તો આજ બાપ મારો ચારણ કોઈ દી નુગરો ન હોય અને મારા આવા હાવજડા જ હોય એ હું ગર્વ લઈ જીવું છું. મા જગદંબા તમને ખૂબ શક્તિ આપે, માં તમારા રખોપા કરે અને આપણી ઘીરે માં જગદંબાને પ્રતાપે એવા બુદ્ધિશાળી બાહુસ દીકરાના જગદંબા જન્મ દે અને માતાજી તમે મેણલ જેવ્યું જન્મો એવા મારા આશીર્વાદ છે. જય જોગમાયા, જય માતાજી.